માગણી હતી કે આ બ્રિજ નવો બનાવવામાં આવે, તો અમારી માગણીને ધ્યાનમાં રાખીને સરકારશ્રીએ એને બ્રિજની મંજૂરી આપી દીધી છે. 200 કરોડના ખર્ચે આ બ્રિજ નવો બનનાર છે અને તેની સર્વેની કામગીરી થયા બાદ ટેન્ડરની પ્રક્રિયા હાથ ધરવાની કામગીરી ચાલી રહી છે.
જો આ બ્રિજ કામગીરી હાથ ધરવામાં,
ત્યારબાદ બ્રિજ યુટીને ટ્રાફિક ચાલુ થયો હતો.
જો બ્રિજ સારી પરિસ્થિતિમાં આ પ્રકારની દુર્ઘટના,
જી, જે ઘટના બની છે એ ખૂબ જ દુઃખદ છે, પરંતુ સરકારશ્રીએ એની પર પૂરતું ધ્યાન આપીને નવો બ્રિજ પણ મંજૂર કરી દીધેલો છે.
1985માં બનેલો બ્રિજ છે એટલે 40 થયા છે, એટલે સ્વાભાવિક છે કે આ બ્રિજ પરથી હેવી વાહનો જાય તો ગમે ત્યારે દુર્ઘટના સર્જાઈ શકે છે. તેમ છતાં પણ ખબર હોવા છતાં પણ આ બ્રિજ ચાલુ રખાયો.
ના જી, અકસ્માતની પરિસ્થિતિ એવી કે બ્રિજની સર્વે પણ કરવામાં આવેલો હતો. સર્વે દરમિયાન પણ બ્રિજ યોગ્ય પરિસ્થિતિમાં અને ટ્રાફિક અવર જવર પરિસ્થિતિમાં હતો.
સાહેબ, તમે કઈ રીતે કહી શકો કે બ્રિજ યોગ્ય પરિસ્થિતિમાં હતો? કઈ રીતે? કોઈ રિપોર્ટ હતો?
જી, એનું
કોઈ રિપોર્ટ આપ્યો હતો અધિકારીઓએ કે આ બ્રિજ યોગ્ય પરિસ્થિતિમાં હતો?
જી, જ્યારે અમે માગણી કરી તેનો સર્વે કરવામાં આધારે જ માગણી કરવામાં આવેલી હતી.
માંગણીની વાત તો અમે બાજુમાં રાખીએ છીએ અત્યારે, પણ આ બ્રિજ સુરક્ષિત હતો લોકો માટે એવા કોઈ અધિકારીઓએ રિપોર્ટ આપ્યા હતા ખરા કે જેથી કરીને આ બ્રિજ વાહન ચાલકો માટે ચાલુ રાખવામાં આવ્યો હતો?
જી, બ્રિજ જે ચાલુ પરિસ્થિતિમાં હતો ત્યાંથી જરૂર જણાય તેનું સમારકામ ગયા વર્ષે જ પૂર્ણ કરવામાં આવેલું હતું.
સાહેબ, એકનો એક બ્રિજ તમે કેટલી વાર સમારકામ કરીને સાંધા કરીને આપી દેતા હતા અને અચાનક જ આ તૂટી પડ્યો, એવું તો કેવું સમારકામ કર્યું?
જી, ઘટના તો ખૂબ જ દુઃખદ બની છે અને સમારકામ ગયા વર્ષે પૂર્ણ કરવામાં આવ્યું હતું, એને આધારે જ ટ્રાફિકને ચાલુ રાખવામાં આવેલો હતો.
આપણે દુઃખદ ઘટના કહીને પછી ભૂલી જઈએ છીએ, કારણ કે મોરબીની ઘટના થઈને ત્યારબાદ તમામ બ્રિજો છે તેની મજબૂતાઈ તપાસવાના આદેશો આપવામાં આવ્યા હતા. રિપોર્ટ ઊંધા મોકલાવવામાં આવ્યા હતા કે પછી આ બ્રિજ ભૂલી ગયા હતા તપાસવાનું?
જી, ના, જે બ્રિજની કામગીરી છે તો પૂર્ણ કરીને તેને યોગ્ય જણાવ્યા બાદ જ ટ્રાફિક ચાલુ કરવામાં આવેલો હતો.
તમે કોઈ દિવસ આ બ્રિજ પરથી પસાર થયા છો?
ઘણીવાર અમારે તો જ્યારે એ બાજુ જવાનું, અમે લગભગ દિવસાંતરે આ બ્રિજ ઉપયોગ કરતા જ હોઈએ છે.
આ બ્રિજ તૂટ્યો તો ભૂલ કોની?
ભૂલ તો એ તપાસનો વિષય છે, તપાસ થયા બાદ જ તેમાં ખબર પડી શકે.
સાહેબ, આવું તો કેટલી વાર તપાસના નામે બધું ભૂલી જવામાં આવે છે. યોગ્ય તપાસ થશે ખરી?
ના જી, સરકાર એટલી જાગૃત છે અને સરકાર કસૂરવારો સામે હંમેશા પગલાં ભરે જ છે. કોઈ ક્યારે પણ કોઈની ભૂલ હોય તો તેને બક્ષવામાં આવતા નથી, તેની સામે સરકાર જરૂરથી કડક પગલાં લેશે છે.
સાહેબ, સરકાર તો જાગૃત છે, તો પછી શું થાય છે? નીચેના અધિકારીઓની ભૂલ હોય છે?
એટલે એ તપાસનો વિષય છે.
બિલકુલ, આભાર આપનો. તપાસનો વિષય છે તેવું કહીને હંમેશા જે આ ઘટના ઘટી હોય છે તેમાંથી છૂટવાના પ્રયત્નો થતા હોય છે, પરંતુ આ જે ઘટના છે તેને ભૂલી પણ જવામાં આવતી હોય છે. એક વર્ષ પહેલા તેનું સમારકામ કરવામાં આવ્યું હતું અને આપ જુઓ હાલત શું થઈ છે આ બ્રિજની. તો સતત આ ઘટનાને લઈને અપડેટ્સ આપના સુધી પહોંચાડતા રહીશું. રોકાઈશું એક બ્રેક માટે.